ધોરણ 10, વિષય સંસ્કૃત, પાઠ 9, Chaxushman andh ev, આંખોવાળો હોવા છતાં અંધ જ છે. ગદ્ય સ્વાધ્યાય. પ્રશ્ન 1. અધોલિખિતેભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિનુત. 1. ઇન્દ્રિયા સ્વ સમુત્થાપિતમ રજઃ કિમ કલુષયતિ? ઓપ્શન ક મનઃ, ખ મસ્તકમ, ગ દ્રષ્ટિમ, ઘ સત્યમ. જવાબ છે ગ દ્રષ્ટિમ. 2. કપિતા બુદ્ધિઃ કિમ ન પશ્યતિ? ઓપ્શન ક માર્ગમ, ખ પરદોષમ, ગ આલોકમ, ઘ આત્મદોષમ. જવાબ છે ઘ આત્મદોષમ. 3. કુપિતસ્ય સ્વદેશ સલિલાત પૂર્વમ કિમ ગલતિ? ઓપ્શન ક તપઃ, ખ કર્તવ્યમ, ગ રાગઃ, ઘ અધરઃ. જવાબ છે ક તપઃ. 4. કુપિતસ્ય પૂર્વમ અયશઃ ખાલી જગ્યા અનંતરમ અધરઃ. ઓપ્શન ક વિમૃશતિ, ખ સ્ફુરતિ, ગ કલુષયતિ, ઘ નિમ્નજતિ. જવાબ છે ખ સ્ફુરતિ. 5. શૈલુષઃ શબ્દસ્ય કઃ અર્થઃ? ઓપ્શન ક નર્તક, ખ નટ, ગ ગાયક, ઘ પર્વત. જવાબ છે ખ નટ. 6. વૃત્તમુક્તા ચિત્તવૃત્તિઃ કીદૃશી ઇવ? ઓપ્શન ક હાર્યષ્ટિઃ, ખ વિષવલ્લી, ગ દુષ્ટબુદ્ધિઃ, ઘ અવિદ્યા. જવાબ છે ક હાર્યષ્ટિઃ. ત્યાર પછી પ્રશ્ન 2. એક વાક્યેન સંસ્કૃત ભાષાયામ ઉત્તરમ લિખત. 1. કૃતબુદ્ધયઃ કથમ પશ્યન્તિ? ઉત્તરમ કૃતબુદ્ધયઃ વિશુદ્ધયા ધિયા અશતઃ શતો વા સર્વાન અર્થાન પશ્યન્તિ. 2. ધર્મક્રોધયોઃ એકત્ર વૃત્તિઃ કીદૃશી? ઉત્તરમ ધર્મક્રોધયોઃ એકત્ર વૃત્તિઃ પયઃ પાવકયોરિવ નિસર્ગ વિરોધિની અસ્તિ. 3. કોપકલુષિતા મતિઃ કિમ ન વિમૃશતિ? ઉત્તરમ કોપકલુષિતા મતિઃ કાર્યમ અકાર્યમ વા ન વિમૃશતિ. 4. મુનિવેશસ્ય કા અનુચિતા? ઉત્તરમ મુનિવેશસ્ય હાર્યષ્ટિઃ ઇવ વૃત્તમુક્તા ચિત્તવૃત્તિઃ ખલુ અનુચિતા. 5. ક્રોધાંધસ્ય કિમ અંધકારી ભવતિ? ઉત્તરમ ક્રોધાંધસ્ય વિદ્યા અંધકારી ભવતિ.
6. દુર્વાસાઃ કીદૃશેન ચેતસા તાપસાકલ્પમ વહતિ? ઉત્તરમ દુર્વાસાઃ શૈલુષઃ ઇવ વૃથા વહતિ કૃત્રિમમ ઉપશમ શૂન્યેન ચેતસા તાપસાકલ્પમ. ત્યાર પછી પ્રશ્ન 3, સમાસ પ્રકારમ લિખત, એટલે કે સમાસનો પ્રકાર લખો. 1. મંગલ પટહેન, મંગલ પટઃ કૌંસમાં મંગલઃ ચ અસો પટઃ ચ તેન કર્મધારય સમાસઃ. 2. સાધુ સેવિતઃ, સાધુભિઃ સેવતી, તૃતીયા તત્પુરુષ સમાસઃ. 3. કૃતબુદ્ધયઃ, કૃતા બુદ્ધિઃ યેહ તે બહુવ્રીહિ સમાસઃ. 4. કોપકલુષિતા, કોપેન કલુષિતા, તૃતીયા તત્પુરુષ સમાસઃ. 5. ધર્મક્રોધયોઃ, ધર્મઃ ચ ક્રોધઃ ચ તયોઃ ઇતરેતર દ્વંદ્વ સમાસ. 6. વિસ્પાદસ્પસ્ય પાદેહ પીબતિ ઇતિ પાદપઃ ઉપપદ તત્પુરુષઃ. વિશસ્ય પાદપઃ તસ્ય ષષ્ઠી તત્પુરુષઃ સમાસઃ. ત્યાર પછી પ્રશ્ન 4, સંધિ વિચ્છેદમ કુરુત, એટલે કે સંધિ છોડો. 1. સાધુ સેવિતોષમ, સાધુ સેવિતઃ પ્લસ અયમ. 2. ચક્ષુરીક્ષતે, ચક્ષુઃ પ્લસ ઈક્ષતે. 3. તતો ભ્રુકુટિઃ, તતઃ પ્લસ ભ્રુકુટી. 4. અંધ એવ, અંધઃ પ્લસ એવ. ત્યાર પછી પ્રશ્ન 5, રેખાંકિતાનામ પદાનામ સ્થાને પ્રકોષ્ઠાત ઉચિતમ પદ ચિત્વા પ્રશ્નવાક્યમ રચયત, એટલે કે લીટી કરેલા પદના સ્થાને કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકીને પ્રશ્ન વાક્ય બનાવો. અહીં તમને કૌંસમાં શબ્દ આપેલા છે કદા, કશ્ય, કીદૃશી, કથમ, કહ. 1. પિતામહ સુધીરમ ઉવાચઃ. પ્રશ્ન વાક્ય જોઈએ. ઉત્તરમ કહ સુધીરમ ઉવાચ? 2. આરંભે તપો ગલતી. ઉત્તરમ કદા તપો ગલતી? 3. કુપિતસ્ય મતિઃ કર્તવ્યમ કર્તવ્યમ ન વિમૃશતિ. ઉત્તરમ કસ્ય મતિઃ કર્તવ્યમ કર્તવ્યમ ન વિમૃશતિ? 4. કુપિતા બુદ્ધિઃ આત્મદોષમ ન પશ્યતિ. ઉત્તરમ કીદૃશી બુદ્ધિઃ આત્મદોષમ ન પશ્યતિ?
ત્યાર પછી પ્રશ્ન 6, અધોલિખિતાનામ પ્રશ્નાનામ ઉત્તરાણી ગુર્જર ભાષાયામ લિખત. 1. દુર્વાસાએ કોને શાપ આપ્યો? શા માટે? ઉત્તર, પિતામહ બ્રહ્માજીની સભામાં દુર્વાસા મુનિ સામવેદના મંત્રનું ગાન કરતા હતા, ત્યારે તે બીજા એક મુનિ સાથે ઝઘડી પડ્યા અને મંત્રગાનમાં ક્ષતિ થઈ ગઈ. આથી દેવી સરસ્વતીને હસવું આવ્યું. દુર્વાસા આ જોઈને ક્રોધિત થયા અને તેમણે સરસ્વતીને મૃત્યુલોકમાં અવતરવાનો શાપ આપ્યો. 2. ધર્મ અને ક્રોધનું સાથે હોવું કોના સમાન છે? ઉત્તર, ધર્મ અને ક્રોધનું સાથે હોવું તે પાણી અને આગના સાથે હોવા સમાન છે. ધર્મ સાથે ક્રોધનું હોવું એ સ્વભાવથી વિરુદ્ધ છે. આમ પાણી અને આગ સાથે હોય તે નિસર્ગ વિરોધી બાબત છે. 3. બ્રહ્મા દુર્વાસાને નટ સાથે કેમ સરખાવે છે? ઉત્તર, નટ મનથી અશાંત હોય ત્યારે પણ કૃત્રિમ રીતે તપસ્વીનો વેશ ધારણ કરીને એનો અભિનય કરે છે. તેમ દુર્વાસા મુનિ વેશમાં હોય ત્યારે સદાચારવાળા હોવા જોઈએ, પણ તેઓ સદાચાર રહિત મનોવૃત્તિ ધરાવનાર કૃત્રિમ તપસ્વી જેવી ભૂમિકા ભજવી રહ્યા છે. આ કારણે બ્રહ્મા દુર્વાસાને નટ સાથે સરખાવે છે. 4. દુર્વાસાના જટાવલ્કલ કોના જેવા છે? શા માટે? ઉત્તર, દુર્વાસા મુનિના જટાવલ્કલ એક મુનિને છાજે તેવા લોકોને સહાયતા આપનારા નથી. તે લોકોનો વિનાશ કરનાર ઝેરના ઝાડ જેવા બની ગયા છે. દુર્વાસાના મુનિવેશની હારમાળા જેવી સદાચાર રહિત મનોવૃત્તિ અનુચિત થઈ ગઈ છે. 5. બ્રહ્મા ક્ષમા અંગે શું કહે છે? ઉત્તર, બ્રહ્મા દુર્વાસા મુનિને કહે છે કે ક્ષમા સર્વ પ્રકારની તપસ્યાઓનું મૂળ છે. અન્યના દોષ જોવામાં નિપુણ દ્રષ્ટિની માફક કોપવશ થયેલી બુદ્ધિ પોતાના દોષને જોઈ શકતી નથી. મહાન તપના ભારને વહન કરનારી શક્તિ અને બીજાના દોષને જોવાની વૃત્તિ વચ્ચે ઘણું મોટું અંતર હોય છે. અતિશય રોષે ભરાયેલો માણસ આંખોવાળો હોવા છતાં આંધળો જ રહે છે. ત્યાર પછી પ્રશ્ન 7, ગુર્જર ભાષાયામ સંક્ષિપ્તામ ટિપ્પણીમ લિખત. 1. ક્રોધની શારીરિક અસરો. ઉત્તર, ક્રોધ એવો મનોવિકાર છે કે જેનાથી બુદ્ધિશાળી પુરુષની બુદ્ધિ પણ મલિન થઈ જાય છે. તે કરવા યોગ્ય અને ન કરવા યોગ્ય કર્મોનું સ્વરૂપ સમજી શકતો નથી. તે કિમ કર્તવ્ય વિમૂઢ બની જાય છે. ગુસ્સે થયેલાની પ્રથમ વિદ્યા નાશ પામે છે. તેની ભમર તણાય છે. પહેલા આસક્તિ અને લાલસ ઇન્દ્રિયો પર હુમલો કરે છે. ક્રોધ કરનારનું તપ ગળી જાય છે અને પછી પ્રસ્વેદ જળ વહેવા લાગે છે. ક્રોધી વ્યક્તિની અપકીર્તિ થાય છે. જ્યારે તે ક્રોધ કરે છે ત્યારે તેનો અધર ફરકે છે અને શરીરના અન્ય અંગો કાંપવા લાગે છે.
2. બ્રહ્માનો દુર્વાસાને ઠપકો. ઉત્તર, દુર્વાસા મુનિએ દેવી સરસ્વતીને આપેલા શાપનો હર્ષચરિતમના પ્રથમ ઉચ્છ્વાસમાં કવિવર બાણભટ્ટે ઉલ્લેખ કર્યો છે અને પછી બ્રહ્માજીએ દુર્વાસાને આપેલા ઠપકાની વાત કરી છે. બ્રહ્માજીની સભામાં દુર્વાસા મુનિ સામવેદના મંત્રનું ગાન કરતા હતા ત્યારે તે અન્ય મુનિ સાથે ઝઘડી પડ્યા અને સામગાનમાં તેમની ભૂલ થઈ ગઈ. આથી દેવી સરસ્વતીને હસવું આવ્યું. આ જોઈને દુર્વાસા ક્રોધવશ થઈને સરસ્વતીને શાપ આપી બેઠા. બ્રહ્માજીએ દુર્વાસાને કઠોર શબ્દોમાં ઠપકો આપતા કહ્યું કે ક્ષમા સર્વ પ્રકારની તપસ્યાઓનું મૂળ છે. તેમણે દુર્વાસાને કહ્યું કે બીજાના દોષને જોવામાં અસમર્થ હોય છે. અત્યંત રોષે ભરાયેલો માણસ આંખોવાળો હોવા છતાં આંધળો જ રહે છે. ત્યાર પછી પ્રશ્ન 8, યથાયોગ્યમ સંયુજ્ય પૂર્ણમ વાક્યમ રચયત, એટલે કે નીચે આપેલા વાક્યો યોગ્ય રીતે પૂર્ણ કરો. ઉત્તર 1, આરંભે તપો ગલતી. જવાબ છે પશ્ચાદ સ્વેદ સલિલમ. 2, આદો ઇન્દ્રિયાણી રાગઃ સમાસ્કંદતિ. જવાબ ચરમમ ચક્ષુઃ. 3, પ્રથમમ અંધકારી ભવતી વિદ્યા. જવાબ છે તતો ભ્રુકુટી. 4, પૂર્વમ અયશઃ સ્ફુરતિ. જવાબ છે અનંતરમ અધરઃ.